આજ જ્યારે ગુરુ પૂનમ છે, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવ મહેશ્વરાય ગુરુ સાક્ષાત પરબ્રહ્મમ તસ્મૈ શ્રી ગુરુદેવાય નમઃ. ચિરોડા ઠાંગાની ધરતી, પંચાળની ધરતી, કંકુ વર્ણી ભમકા સર્વ સાલે માર નલપટાધર નિપજે પટ જુઓ પંચાર. એ દેવભૂમિ, દેવભૂમિ પંચાળની ધરતીની માથે કાંઈક એવા સંતો છે. ભારત વર્ષના જે સિદ્ધ ક્ષેત્રો છે એમાંનું એક સિદ્ધ ક્ષેત્ર એટલે પંચાળની ધરતી, એ ઠાંગાની ધરતી અને દેવકો ભૂમિની માથે આજ જ્યારે આવવાનું થયું છે, પૂજ્ય ગુરુદેવ બ્રહ્મલીન શ્રી બુદ્ધગીરી બાપુના સાનિધ્યમાં અહીંયા એમની મૂર્તિની સામે ગુરુ પૂનમ નિમિત્તે વંદન કરવાનો જ્યારે આજ મોકો મળ્યો છે, બાપુની હારે બેઠા સત્સંગ રૂપી, વાતો રૂપી, સંતોની વાણી રૂપી બહુ પ્રસાદી મળી છે. પણ આજ બાપુની મૂર્તિની સામે જ્યારે વંદન કરવાનો સમય મળ્યો છે, મોકો મળ્યો છે, એની કૃપા થઈ છે, ત્યારે હું મારી જાતને ધન્યવાદ માનું છું. જય માતાજી. અસ્તુ.